મોરબી શહેર એટલે સમસ્યા નગરી, આ સમસ્યા નગરીમાં જવાબદાર કોણના ઉઠતા સવાલો. મોરબી શહેરમાં આ ચોમાસામાં સિઝનનો અત્યાર સુધીનો પાંચ ઇંચ વરસાદ માંડ પડ્યો છે ત્યાં જ મોરબી શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે અને તેનો કોઈ નિકાલ નથી અને સૂર્યપ્રકાશમાં બાષ્પીભવન થઈને આ પાણી સુકાય છે. ત્યારે એક સમયે સૌરાષ્ટ્રનું પેરિસ તરીકે ઓળખાતું મોરબી શહેર અત્યારે સમસ્યા નગરી કે ગંદકી નગરી તરીકે ઓળખાય છે. આવી પરિસ્થિતિ સર્જવામાં કોણ જવાબદાર? એવા સવાલો ઉઠવા લાગ્યા છે. આ બાબતે વાત કરીએ તો મોરબી શહેરમાં રાજાશાહી વખતના દસ વોંકળા હતા. આજે એક પણ વોંકળો જોવા મળતો નથી. બધા વોંકળા બુરી દીધા અને તેના પર પાકા મકાનો બાંધકામ કરી દેવામાં આવ્યા છે. તેથી રોડ ઉપર અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદ પડી ગયા પછી મહિનાઓ સુધી વરસાદી પાણી ભરાયેલા રહે છે. જે પાણી પડતર થવાથી તેમાં મચ્છરનો ઉપદ્રવ વધે છે અને બીમારીનું પ્રમાણ વધે છે. ત્યારે મોરબી નગરપાલિકાને સૌથી વધુ ટેક્સ ચૂકવતા લાતી પ્લોટમાં તો હાલ સ્થિતિ બહુ જોખમી છે. એક પણ રોડ ચાલવા લાયક નથી. ગારો, ગંદકીના થર જામ્યા છે. મૂનનગર સહિત જ્યાં નીચાણ થઈ ગયું છે તે ચારો બાજુ બાંધકામો થઈ ગયા છે ત્યાં રોડ ઉપર પાણી ભરાય છે અને તેનો નિકાલ પણ નથી. સતત આ પ્રકારે બાંધકામોના અતિક્રમણ થઈ રહ્યા છે ત્યારે એકલ દોકલ જાગૃત નાગરિકો દ્વારા જાહેર હિત ખાતર તંત્રને રજૂઆત કરે છે, પણ તંત્ર મિલીભગતથી જ આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હોય તો પછી તપાસ કોણ કરે? આ સ્થિતિ માટે જવાબદાર કોણ? રાજકોટના ટીઆરપી ગેમઝોનની દુર્ઘટના પછી મોરબી વહીવટીતંત્રએ તેના ઉપર બોધપાઠ લીધો કે કેમ? જો લીધો હોય તો બહુમાળી ભવનમાં કેટલી તપાસ કરી? એક પણ નહીં, કારણ કે એક આરટીઆઈ અરજીના જવાબમાં જણાવ્યા મુજબ કરેલી આરટીઆઈની અરજીમાં કોઈ રિપોર્ટ મળ્યો નથી. તો હવે આ મોરબી શહેરમાં પણ ગેમઝોન જેવી કોઈ માનવસર્જિત આફત આવે કે કુદરતી આફત આવે તો તેના માટે જવાબદાર કોણ? મારે શું? તેવી માનસિકતા ધરાવતા લોકો કે પછી ભ્રષ્ટાચારી માનસિકતા ધરાવતા રાજસેવકો અને નેતાઓ કે પછી બધાય તેનો સવાલ જ ઉઠાવી રહ્યા છે કે મારે શું? રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.